આ પાંડવને કૌરવોનું જે યુદ્ધ હતું એ યુદ્ધ પૂર્ણ થયું, હસ્તિનાપુરની ગાદી તમને મળી ગઈ, હવે હું દ્વારકા જાઉં. ત્યારે માં કુંતા કહે કે નહીં નહીં, Krishna રોકાઈ રહે ને. Krishna એ કીધું કે નહીં ફઈબા, હવે હું દ્વારકા જાઉં. ત્યારે કુંતા કહે, અરે Krishna, હું ઓળખું છું તને, તું મારા ભાઈ દીકરા વાસુદેવનો દીકરો બરાબર, પણ તું તો સાક્ષાત પરબ્રહ્મ છો, તું તો પરમાત્મા છો. એ કે કુંતાની સ્તુતિ કરી, કુંતામાએ સ્તુતિ કરી છે. નમસ્તે પુરુષત્વમ મધિસ્વમ પ્રકૃતે પરમ અલક્ષયમ સર્વભૂતાનાં બહિર્વ્રવસ્થિતઃ. હે Krishna, હું તને ઓળખી ગઈ, તું દ્વારકાનો ધીશ નહીં, તું તો પરબ્રહ્મ છો, પરમાત્મા છો. એ કે અરે હું તો સમજુ છું કે મારા ભાઈનો દીકરો છો, મારો ભત્રીજો છો. ના ના, તું ભત્રીજો નહીં, પરબ્રહ્મ છો. એ કે કુંતામાએ ભગવાનની સ્તુતિ કરી. કૃષ્ણાય વાસુદેવાય દેવકી નંદનાય ચ નંદ ગોપકુમારાય ગોવિંદાય નમો નમઃ. અરે તું વાસુદેવ કે દેવકીનો દીકરો નથી, તું તો સાક્ષાત ગોવિંદ છો, ગોવિંદ પરબ્રહ્મ છો. એ કે અરે હું તને ઓળખું છું. ભગવાન Krishna કહે, નહીં ભાઈ બા, હું તો તમારા ભાઈનો દીકરો છું, અરે નંદનો લાલો છું, નંદનો છયો છું. એ કહે પણ કહે ના ના, હું તને ઓળખી ગઈ છું. બહુ સ્તુતિ કરી, બહુ પ્રાર્થના કરી. ત્યારે ભગવાન Krishna પરમાત્મા કહે છે કે હે ભઈબા, માંગો, જે માંગો એ હું આપવા તૈયાર છું. અને ખબર છે ને કુંતાએ શું માંગ્યું? કુંતાએ જે માંગ્યું છે એ કોઈ માંગી શકવાનું નથી. વિપદ સંતુ નસસ્વ તત્ર તત્રો જગત ગુરુ ભવતો દર્શનમ યસ્પાલ પુનર્ભવર દર્શના. હે Krishna, વારંવાર તારા અમને દર્શન થાય. કેમ? તો કે જ્યાં જ્યાં દુઃખ હતું ત્યાં તું અમારી સાથે હતો. અરે પરમાત્મા, જેવું સુખ આવ્યું અને દ્વારકા જવાની વાત કરો છો, એ કહે. એટલે હું કહું છું મને દુઃખ આપો. શું આપો? દુઃખ આપો. એ કહે.